નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની અને ચોકાની હરાજી લઈને. જોઈ શકો છો, આવક સારી એવી છે, લાઇનમાં ઢગલા દેખાય છે અને 10થી 12 વાહન પણ આવ્યા છે. તારીખ 15/5/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. અને ઊંચામાં 2155 સફેદમાં નામ પડ્યા છે અને કાળામાં 3425નું નામ પડ્યું છે. બેમાં હજી સારા સુપર માલ આવે તો 10-20 રૂપિયા ઉપર નામ પડી શકે. આવક સારી છે અને જનરલ બજાર સફેદમાં છે 1300થી માંડીને 2000ના છે. ચાલો જોઈ લઈએ.
આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો.
ધ્યાન રાખજે તું તમ તાર.
હાર્દિક,
5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 2140. ભાઈ મોન્ટો.
માલ સારો છે.
45, 50, 55, ભાઈ 2155 રૂપિયા, 55 રૂપિયા મોન્ટો ના કરો.
2155 સુપર માલ, 2155. તમને
ગેરંટી ફૂલ હો તમ તારે, મૂંઝાશો નહીં.
1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300. હાર્દિક બજાર જ ભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 1400, 5, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, ભાઈ 1495 રૂપિયા, 95 રૂપિયા કિલો રસીદ કરો.
આવતો એટલે જોવું તમારે. 1495.
1495, 1495.
ચાલી નંબર.
લઈ લીધો, લઈ લીધો.
95 કિરીટ.
કાળા, કાળા.
ચાલી નંબર.
હવે કાળા આવ્યા.
હાલો હાલો.
ચાલી નંબર લખજે ભાઈ.
હાલો નાનજી બાબા, 32.
1495 હો.
3200 રૂપિયા, 3200 રૂપિયા, 32.
કા ભૂરા.
ખાલી 3200 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 3300. 5, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 3305, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3400. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40 રૂપિયા, 40 રૂપિયા.
3440.
3440 કાળા તલ.
દાદા હાલજો 3300માં. 3300, 3300 મોટું. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3400. 5, 10, 15, 20.
તું વચમાં આજે માં નાય નહીં પાડે.
15 બે મોન્ટુ બોલે.
3400 ને 15 ને 5 કહી દો.
15. 20, 25, 30, ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા.
3425, 3425.